સીતારામ બધાને સ્વાગત છે આજનો આપણા નવા બ્લોગમાં. તો આજે તો કંઈક એમ કહો ને કે આખું વીતે ને વરસાદ ચાલુ છે ને લાઇટ નથી, એટલે દરવાજો ખુલ્લો રાખ્યો હોત ને દરવાજો બંધ કરી લાઇટ ચાલુ રાખીને બોલો. કદાચ પણ મારા અવાજમાં કે ભાવમાં ફેરફાર થાય ને ન સંભળાય ને તો મને નીચે આપેલા નંબરમાં તમે મેસેજ કરજો કે બેન અમને સમજાણું નથી શું ભાવ છે. પણ કાલનો જે આપણે વિડીયામાં હતું ને એ જ રીતના છે, હજારમાં છ સાડી ને બસોમાં એક, ચારસોમાં બે, છસોમાં ત્રણ, એ રીતના તો અલગ અલગ વેરાયટીમાં છે. જેનો રાહ જોઈને બેઠો હોય, હમણાં ઘણા બધાથી આપણે બ્લોગ બંધ હતો, તો હવે આપણે બ્લોગ આ ત્રણ કલરમાં છે, લાલ, ગુલાબી ને આછો ગુલાબી. તો બધી જ સાડી સાંધો સાડી છે. તો આપણે ઘણા બધા એમાં કલર છે જે બતાવીએ. આજે તમને મારો અવાજ બહુ ઓછો સંભળાય એટલે હું જરૂર વગર ભાવ બોલી ગઈશ ને જરૂર વગર નહીં બોલું ને કલર બોલતી જાય. તો આપણે આ પણ એકદમ મસ્ત ત્રણ કલરમાં છે. વરસાદ બહુ જ આવે છે ને તો પાણીના હિસાબે આજે તમને વિડીયામાં પાણીનો અવાજ આવશે, મારો નહીં આવે, એટલો વરસાદ આવે. સાડીના બ્લોગ જોતા જોતા બેનો કેજો કે એના ગામમાં કેટલો કેટલો વરસાદ છે એ પણ સાથે આજે કોમેન્ટ કરજો. દરરોજ સાડી તો બધા જોવે જ છે. તો આ પણ એકદમ મસ્ત ગુલાબી કલરમાં, ઘાટો ગુલાબી ને આછો ગુલાબી કલરમાં સાડી છે, એકદમ મસ્ત છે. તો આના બધા કલર પણ એકદમ મસ્ત છે. બસોમાં એક છે ને એક સાથે છ સાડી જોતી હોય ને તો છસોમાં ઓલા હજારમાં છ સાડી આવશે. તો કાલનો જે આપણો વીડિયો હતો એમાંથી ને આમાંથી બે બે ત્રણ ત્રણ પસંદ કરશો તો પણ તમને મળી જશે સાડી. તો દુધિયા કલર છે, બ્લાઉઝ નહીં આવે ને સાંધો સાડી આવશે, સાડીનો સેમ કટકાનું બ્લાઉઝ આવશે. પછી આ હાવ અલગ જ વેરાયટી છે. જેમ અત્યારે વરસાદ આવે છે એવી જ રીતના વરસાદના ટીપકા પડ્યા હોય ને એવા ટીપકા ટીપકાની બૂંદો છે. એકદમ મસ્ત વેટલેસ કાપડ છે, સ્મૂથ ને પોચું આવશે. કાલના વિડીયામાંથી કોઈને એક બે ને એક બે આજના વિડીયામાંથી એમ ભેગી છ કરવી હોય તો પણ થઈ જશે. એ રીતના પણ તમે મને ફોટો મોકલી શકો. તો આમાં ઘણા બધા કલર છે, તો તમને બતાવી દઉં. એ ગુલાબી ને કાળો હતો, તો પીળો ને કાળો છે. આજે વીડિયો થોડોક મોડો આવશે કેમ કે નેટવર્ક નથી આવતું, લાઇટ છે નહીં, વરસાદ ફૂલ ચાલુ છે, તો વીડિયો આપણો એના હિસાબે મોડો આવ્યો છે. તો પીળો ને કાળો છે.
તો સાડીનું ને સાડીનું સેમ કટકાનું બ્લાઉઝ હોય છે, એ પણ કોઈને સીવડાવવું હોય તો. રામા કલર છે અને બ્લુ કલર આવશે. એકદમ મસ્ત આવા ટીપસા આવશે ને વેટલેસ કાપડ આવશે. એકદમ કાપડ પોચું ને કૂણું મસ્ત આવશે, પહેરવામાં પણ એકદમ મજા આવે એવું. એકદમ બીટ કલર, જામ જાંબલી કલર ને બીટ કલર ઉપર મરૂન કલર ઉપર બોર્ડર આવશે. આજે કલરમાં પણ થોડુંક તમને ડિફરન્ટ બતાવશે. લાઇટ તો સવારની આવે છે જાય છે એવી જ રીતના છે. એકદમ મસ્ત પાણીના ટપકા પડતા હોય ને એવી રીતની ડિઝાઇન છે કાપડમાં, એકદમ મસ્ત છે. તો એના ઘણા બધા જો કલર છે, બ્લુ ને આ બ્લુ ને કાળો આવશે. રનિંગમાં બેનો પહેરતા હોય વેટલેસ કાપડમાં એકદમ મસ્ત છે. બ્લાઉઝનો સાડીનો ને સાડીનો સેમ કટકો આવશે. પછી લાલ ને મરૂન આવશે. આ છે લાલ ને મરૂન. એકેય સાડીમાં પાલવ નહીં આવે, બે બધી સાડી સાંધો સાડી આવશે. તો એવી જ રીતના જે એક સરખા કલરમાં બતાવી એવી રીતના પ્રિન્ટેડમાં ઝીણી એકદમ મસ્ત ડિઝાઇનમાં પોપટી કલર ઉપર, વરિયાળી કલર ઉપર. તો હું બ્લાઉઝ પાલવ બધું જ સાડીમાં હોય બતાવતી જાઉં. તો બ્લાઉઝ છે, પાલવ નથી. આ રહ્યું જો બ્લાઉઝ છે. પછી જે મેં એક દિવસ મજંટા કલરમાં જે બાંધણી બતાવી હતી ને, આમાં ઢગલામાં કાલે મેં બતાવી હતી પણ આમ નીકળી નહીં એમ ગોઈતી તો લાલ નીકળી, ત્યારે રાણી ગુલાબી કલરમાં બાંધણી છે. અને આમાં આપણે બ્લાઉઝ નથી, જે મેં ઓલા પાલવ નથી, આમે કાલે તમને બતાવી હતી ને, મારે એનો કલર બતાવવો હતો એટલે મેં ફરી પાછી આજે પણ બતાવી છે. અને એનો લાલ કલર છે. મારાથી જેટલો જોરથી બોલાય એટલું તમે રાયડું નાખીને અવાજ કર્યો છતાંય ન સંભળાય તો ફોન કરી લેજો. લાલ કલરમાં બાંધણીનો બ્લાઉઝ આવશે અને આપણે એનું પાલવ આવશે હાથીડાવાળો. આ રીતના બાંધણી આવશે ને સાંધો સાડી આવશે. રામા કલર છે, બોર્ડર પર તો કલર રામા છે છે ને લાઇટ નથી ને તો કલરમાં સેજતા બેનો ફેર થાય ને તો ઓલું ન કરતા, તમે સિલેક્ટ કરશો તો હું તમને ફોટા મોકલી દઈશ. ગાળા બોર્ડર આવશે રામા કલરમાં અને આપણે એનું બ્લાઉઝ છે.
ઝેરી લીલો કલર છે ને આ રામા કલર છે. એટલે છે ને જો આ ગાળા બોર્ડર છે. કાલે પણ ઘણી બધી સાડી ગાળા બોર્ડરની હતી. અને તમારે પેમેન્ટ પહેલાં કરવાનું રહેશે અને તમે જ્યાં કહેશો ત્યાં આપણે પાર્સલ કરી દેવું. તો ઝીણી ફ્લાવર પ્રિન્ટમાં ઇંગ્લિશ કલરમાં આપણે એનું બ્લાઉઝ છે. મેં કાલે બાંધણી બતાવી હતી ને લાલ કલરમાં એનો ગુલાબી ઢગલો પડ્યો હતો, તો એક સરખા બે કલર નહોતા આવી ગયા, એટલે બે બ્લોગ આગળ પાછળ કર્યા, એક પાર્ટ ને બે પાર્ટ બની ગયા. તો રાણી ગુલાબી કલરમાં બાંધણીમાં એનું બ્લાઉઝ છે. બધી જ સાડી સાંધો સાડી આવશે, કાપડ બધીના એકદમ મસ્ત આવશે. બ્લુ કલર છે, ઝીણી બાંધણીની ડિઝાઇનમાં આપણે એનું બ્લાઉઝ છે. આ પણ એકદમ મસ્ત ફૂલવાળી પ્રિન્ટમાં, આમાં કાળા ને બધા કલર આવશે. બીજે પણ બ્લેક કલરમાં પણ છે. આ પણ એકદમ મસ્ત ઝીણી ફૂલવાળી ડિઝાઇન છે. તો જલ્દીથી ઓર્ડર બુક કરો અને જલ્દીથી જે પણ સાડી જોતી હોય, આજકાલ બે ભેગી કરી અને કોઈ પણ છ સાડી જોશે તો પણ હજારમાં મળી જશે. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. આવજો.